ખેરવા ગામમાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ગેરરીતિની આશંકા, લાભાર્થીઓના હપ્તા અટવાયા. વહીવટી તંત્રની ઘોર બેદરકારીથી ગરીબ પરિવારો મુશ્કેલીમાં. નિઝરના ખેરવા ગામમાં કેન્દ્ર સરકારની મહત્વાકાંક્ષી પ્રધાનમંત્રી આવાસ યોજના, કે જેનો ઉદ્દેશ દરેક ગરીબ પરિવારને પોતાનું પાક્કું ઘર આપવાનો છે, જેમાં ખેરવા ગામમાં મોટા પાયે ગેરરીતિ અને ભ્રષ્ટાચારની ગંધ આવી રહી છે. ગ્રામ વિકાસ એજન્સીની કામગીરી સામે અનેકો સવાલ ઊભા થયા છે, જે કારણે યોજનાના અસલી લાભાર્થીઓ આજે પાયમાલ થઈ રહ્યા છે. શું છે સમગ્ર મામલો, જાણીશું. નિયમ મુજબ લાભાર્થીઓને કુલ રૂપિયા 1,70,000ની સહાય મળવાપાત્ર છે, પરંતુ ખેરવા ગામમાં વહીવટી તંત્રની મિલીભગત અથવા બેદરકારીના કારણે અન્યાય વહેંચણી જોવા મળી રહી છે. અધૂરી સહાય મળી છે. અનેક લાભાર્થીઓને બે હપ્તા પેટે માત્ર રૂપિયા 1,10,000 ચૂકવવામાં આવ્યા છે. ત્યારબાદ ત્રીજો હપ્તો અગમ્ય કારણોસર અંદાજિત એક વર્ષથી રોકી દેવાયો છે. હપ્તામાં ભેદભાવ કરવામાં આવ્યો છે. અમુક લાભાર્થીઓને ત્રણ હપ્તા મળ્યા છે, પરંતુ તેમાં પણ રૂપિયા 10,000ની રકમ હજુ સુધી જમા કરવામાં આવી નથી. સાથે જ આવાસ યોજના 24-25 મંજૂર થયા તેમ છતાં હપ્તામાં આટલો સમય અલગ અલગ કેમ? જે કામગીરી સમયસર પૂર્ણ થવી જોઈએ તેમાં ગ્રામ વિકાસ એજન્સીની સુસ્તી અને વાલાદૌલાની નીતિના કારણે ગરીબોના મકાનો અધૂરા લટકી રહ્યા છે. તંત્ર સામે સવાલ ઉઠી રહ્યા છે કે ગામના જાગૃત નાગરિકો અને લાભાર્થીઓ પૂછી રહ્યા છે, જો બજેટ ફાળવવામાં આવ્યું છે તો હપ્તા ચૂકવવામાં વિલંબ કેમ? શું આ નાણાકીય ગેરરીતિ પાછળ કોઈ મોટું કૌભાંડ છુપાયેલ છે? ગ્રામ વિકાસ એજન્સીની ભૂમિકા અત્યારે સંપૂર્ણપણે શંકાના દાયરામાં છે. પીડિત લાભાર્થી કહે છે કે અમને આશા હતી કે ચોમાસા પહેલા ઘર તૈયાર થઈ જશે, પણ હપ્તા ન આવતા કામ અટકી પડ્યું છે. તંત્રમાં કોઈ સાંભળનાર નથી. જો આગામી દિવસોમાં બાકી રહેતા હપ્તાની રકમ લાભાર્થીઓના ખાતામાં જમા નહીં કરવામાં આવે તો તેમનું ઘર સંપૂર્ણ કેવી રીતે બનશે? અત્યારે તો ખેરવા ગામમાં આવાસ યોજનાના નામે થયેલો આ ખેલ સમગ્ર પંથકમાં ચર્ચાનો વિષય બન્યો છે.
તમારું નામ?
દસુભાઈ સિંગાભાઈ નાઈક.
ગામ?
ખેરવા.
પ્રધાનમંત્રી આવાસ જે તમારું પાસ થયું છે એમાં પહેલા અને બીજા હપ્તામાં કેટલા કેટલા પૈસા તમને મળ્યા?
અમને પહેલા હપ્તામાં 30,000 મળેલા. બીજા હપ્તામાં 80,000 મળેલા.
આ ઘર જે અધૂરું રહી ગયું છે એના કારણો શું છે? ત્રીજો હપ્તો નથી મળ્યો એના કારણસર આ ઘર બાકી રહી ગયું છે? શેના કારણે બંધ આ બાકી રહી ગયું છે કામકાજ?
સાહેબ, હવે આ ત્રીજો હપ્તો નહીં મળ્યો તેના કારણ બાકી રહી ગયો.
આપણી સાથે બીજા પણ જોડાયા છે, એમને પૂછીએ. આપનું નામ?
યશવંતભાઈ.
કેટલા ઘરો ખેરવા ગામમાં એવા હશે કે જેના હપ્તા નથી મળ્યા હજી સુધી?
હવે થોડાક આગળથી મોયલા અને થોડાક બાકી છે.
કેટલો સમય થયો આ પૈસા નથી મળ્યા?
એટલે વરુ તે ખાવાનું.
અને બધા ઘરની આ જ પરિસ્થિતિ છે?
હવે જે મોલ્યા છે એને પૂરો થઈ ગયેલું છે અને નથી મોયલા એ તો બાકી છે.
અંદાજિત તમારા ધ્યાને કેટલા એવા ઘર હશે?
હવે અંદાજે
હવે ગામમાં નથી જતા એ લોકો, એટલે પછી અમને ખબર નહીં.
જે દિવાલ પર તકતી મારવામાં આવી છે આવાસની, આ ઘર બન્યા પછી મારી હતી કે એના પહેલા જ મારી દેવામાં આવી હતી?
ઘેર બનેલા ત્યારે જ મારેલી.
બરાબર છે.
કેટલો સમય થયો?
કેટલો સમય થયો તકતી માર્યાનો?
એ તકતી મારવાનો તો 2 મહિના થઈ ગયા.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.